આયો પાણી લઈ ને.
લો, લાયો લાયો પાણી.
હાલ મહેમાન, હાલ પાણી.
લો, પીવો. ત્રુપો લો.
હા તો આ તું છે.
અલા.
ત્રુપો.
એ હાલે.
આવો મોટિયા લે તમારો.
આને આને ના ના ના, એ તો ભૂલી ગયો, ભૂલી.
એટલે આ તો એટલે એમાં એવું નતું.
આ ભેહન પાતો હા.
શું એ પણ?
પણ મગજ વગરના પાણી આમ ના પવાય.
તો
તારું હગું લઈ આયા છે કે એમને એમ નથી આયા.
કોણ?
ઈ પરખો મહેમાનને.
તમારે શું ખબર હોય કે હગું લઈને આયા?
તું જેમ ભેહાન પાણી આલતો તો ને એમ પાણી આ મેમના ના આલવાનું હોય. કેટલી વાર કેવું, આ પાણી ડોલમાં ભેહાન હલાય.
તમે
તું તો ભેહાન વાટકીમાં લઈને ગયો તો પાણી.
તો તમને તો શું કરો ધ્યાન દે હાલો.
હવે ફટાફટ મોડું થાય પેલા તું એમ પાણી લઈને મેમના ના આય અને મેમના જવા દે, પછી હું તારો તો વારો લઉં. અત્યારે તો મહેમાન બેઠા એટલે કશું જ નથી કેતો.
હા, મારી નાખશો કોણ પણ નાના છોકરા.
જલ્દી આવજી પાછું. પરખા.
હા.
ઈ તો એ ભૂલી ગયો તો.
એટલે એ તો મને ખબર હે.
છોકરો હાથી આલો તમારો.
હોશિયાર એ તો એમાં એટલે એને શું હતું ખબર હે?
હા.
આ ભાઈ ઓછો નહીં, આ એવો હે. ઈ હેને ધોકો મારીને બહુ મારે. ઈ રે આપણે મહેમાનને કે છે ગલામાં પાણી લઈને દેવા આવવાનું.
લાય જલ્દી. લાય, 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 લોટો ભરતોય.
અને આને શીખવાડ્યું હશે કે ડોલ લઈને આવજે, એટલે એને શું એ છોકરાને હટવા નહીં કરાવવા હતા.
ભરતોય.
જેમ કે ના, ઈ કે મારે કે કામ કે કોણ કરે, કે બહુ આવે પછી કે કામ કરવાનું મિલ દઈ રહ્યો છોકરો. એટલે એવું બધું વિચારીને એને જાણે કે આવું ગાંડા જેવું શીખવાડું ને.
લો પાણી.
તો અત્યારે તમારા જેવા પાછા જતા રહે.
મહેમાનને હાલ.
ચાલે.
મહેમાન આ બેઠા મહેમાન.
આય, આય.
લો મહેમાન.
જો.
હારો હવે તું જતો રહે અહીંથી ઘડીક.
જા. હવે જા.
હે, ઉભો નહીં રહ્યું?
ના.
ઉભો રે હું હે?
હા, એ બરો.
ના, આપણે હવે જા.
મારો બેટો મારો તમારો થાથા કરે હો પરખા.
હા, એ તો હારું.
ટાઢે
એ મહેમાન, એક વાત કહું?
હા.
આ મોટિયાલ તમારો હે?
આપણો જ છે.
હે?
આપણો જ મોટિયાર છે. ચમ કઈ શક કોઈ?
થાક જેવું હોય તારે જ પૂછાઈ ગયા ને કે એમને પૂછ્યા, હજુ મેં તમારા ઘરનું પાણી નથી પીધું જો.
હા, ચમ મોટિયાર રેડી છે? પરખા રેડી નથી?
અલા, આવ તો હોનાનું આ.
આમાં ને આમાં તમારે ત્યાં મેલ જ નહીં આવતો.
ચમ રેડી તો છે, એમાં શું છે?
જો હું કહું, મારે પાંચ આંગળી, એને પાંચ જ છે.
પાંચ.
પણ વાલ એવા ટેટા ને બાપ એવા બેટા, થોડું ઘણું તો થોડુંક તો આબુ પડે કે નહીં?
હું આખે કુસારી તો હે ઈયન જેવું.
હા, હારું.
આગળ જેવું મોઢું, હા.
છોકરા. તું જા હવે ઘરમાં જા.
જતો રહું?
હોવે જા.
જા જા, તું જા તું.
જા.
મારે હજુ ભાઈ પરખાજી, હજુ આપણે પાણી પીધું નહીં બરાબર અહીંયા ઘરનું.
હા. હા.
આપણે પાણી નહીં પીવું, આ જી હોય થોક કરો. આ છોકરો અહીંયાનો હે જ નહીં, હું બોલો ને તારે.
ના ના, એમનો છે હોના જેવો હે. જુઓ તો મારો ભાઈબંધ હોના જેવો હતી, છાદી નહીં કે હોનું છે.
વાત સાચી પણ થોડી ઘણી તો બનવી પડે પણ.
પણ આભરો પણ આભરો મહેમાન, તમારા હગું પસંદ આવ્યું કે ના આવ્યું?
આપણને છોકરો તમ તાર પસંદ ફાઇનલ બસ.
ફાઇનલ?
ફાઇનલ.
હગું કરવાનું?
કરવાનું ફાઇનલ તમ તાર બસ.
આ એ જાઓ તો ભડું, કાંઈ શોખ કરવી નથી લો.
તો આપણે ભાઈ હગું નહીં કરા જો.
ભોડું બાંધી મોઠી 1.25 લાખની હે.
લાખની ભૂંડું, હા.
વાત થાતી હે પણ જી હોય હગામાં પેલી થૂક કરલી હારી, પણ પાછળ જાતા હે ને ખબર પડે ને પછી મન દુખ થાય એવું કાંઈ કરે.
હા, કોઈ જાતની આજ દાડો સુધી પરખા કોની બાસ આવી તો બસ તમારે નહીં આવે તમ તાર.
આટલી નહીં
પણ મને થૂક કરો તમ તાર મારે આ ભાઈ જી તમારે મોટિયા લો ને એને હાગું કરવાનું કરવાનું ફાઇનલ તમ તાર બસ 100% તમ તાર બસ.
હા, 100%. તો આજ દાડો સુધી મેં કોઈને કીધું નથી. ભાઈ મોટિયાર રહો ને આવલ છે,
એટલે
ના ખબર પડી મને તો સમજી જા હાનમાં યાર.
આવલ છે.
ભાઈ બંધ થઈને તારે મારે તને સમજાવવો પડે.
સોખી વાત ના બધી કરવાની હોય.
હા,
ભાઈ યાર એમાં મને ખબર જ નહીં પડતી હું આવે છે.
હવે તાર ઓરાવો કહું, તાર વાળા આપડે વાળનો કાંટો આપડે ગોડું કોઈ મોટિયાર છે ને આગરિયા તાવલ છે,
અત્યારે વળી હિયાકાશ અમારે તો
આગળ એટલે
એની માં ભેગો આવ્યો છે.
એની માં ભેરો
લગન પેલા એની પેલા ના
હા બોલો,
લગ્ન કરે એની પેલાનો નહીં.
તો
મારે એક બૈરું હતું, એ જતું રહ્યું, પછી હું કકરીને લાવ્યો ને એના ભેરું વાહે આને હતું છોકરું બૈરું, એ ભેગું આવ્યું છે, બીજું કાંઈ નથી.
એ જતું રહ્યું. આ બી એના ભેગું. ઓ એ તાર તો રમતું તું.
ના મેલ પડે ભાઈ, હગાનો મેલ ના પડે તો યાર તમે પછી આ થોકલાને તો કઈ આલો નહીં તો પાછળ
શું ચમ
હા, પણ મારી વાત સાંભળો, એ છોકરો જ એક છે નહીં,
એની માં હાલો લાગે નહીં તો.
મારે હું ગણું કે એ ગણે, હે જ ખાવા પીવા એક, બીજું કઈ છે જ નહીં.
એ એક જ છે, એટલે તમારે તો ફાયદો છે.
80 ઓરિયા જમીન હે મારે,
હવે પાણી પી લઉં તમારું.
એટલા ઉલે, હા, એટલા ઉલે તો હું આ લઈને આવ્યો મોટા.
તો આ પછી 18 તોલા તો હોનું પડું.
અરે હા, એટલે જ. અને અમને છોડી શું વાત કરું, વાત જાવ દેવી રૂપ રૂપનો અંબાર
તમે જેમ અમારા છોકરાનું ઇન્ટરવ્યુ લીધું એમ અમારે અહીંયા છોડીનું ઇન્ટરવ્યુ લેવું પડશે.
લેવું પડશે તો જ ખબર પડે.
હે એ આમ આવલ નથી ને, નહીં પરખા?
હું તો પ્રિય લગન તલીને લાયો, તમારે ગગલો નહીં યાર.
હાચી વાત, પણ અમારે ઇન્ટરવ્યુ તો લેવું પડે એમ.
એની માં ચીવી ખતરનાક હોય, ચીવી હોય, લાફ લાવતી હોય, શું ખબર.
તો પછી
પણ આમ તો સારું હે.
સારું તાર આપણે આ પાકું ફાઇનલ રૂપિયા નારિયેળ જાલી લેતા કાલે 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 ગુરુવારે રાખું,
આ તાલે નહીં આવતા ગુરુવારે લાખા.
ના
વાંધો નહીં, હેડો ગુરુવારે રાખો.
હાલ તાર પલખાજી હવે નીકળો તાર હું બરાબર.
હા ભલે, હા મેં મને મેળતા હું થોડીક ભાઈ, બરાબર,
સારું તાર જાઓ. હા મેલતા હા જાઓ જાઓ.
હાલો તાર નહીં નહીં તમે તાર બેહો બેહો, તમારો ભાઈ બંધ પાકો આવજો તાર.
ભલે.
રામ રામ.
સારું તાર આવતા ગુરુવારે મળીશું.
હા.
હાલ હાલ.
એ સારું ભલે, રામ રામ.